અમારે છે ને થોડીક શોપિંગ કરવાની છે, પણ શોપિંગ શેની કરવાની છે એ તો અમે તમને નથી કહી શકતા. પણ અમે હું, પપ્પા, મમ્મી ને અંજુ, અમે ચાર. શોપિંગ કમ્પ્લીટ થઈ ગઈ છે ભાઈ. એન્ડ જો ભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે ગાઈઝ આપણા એક નવા બ્લોગમાં. તો hey guys, welcome back to my new blogs. તો અભી કે સુબહ સુબહ બજ ગયે હે ગાઈઝ. અત્યારના હજી 6 પણ નહીં વાગ્યા. 6 વાગવામાં હજી કમસે કમ 15 મિનિટની વાર છે અને બહાર તો ભાઈ અંધારું છે. ગુડ મોર્નિંગ દાદી. Good morning.
Good morning.
Good morning.
Good morning.
તો ભાઈ જો અત્યારના જો હજી 6 વાગવામાં છે ને હજી 15 મિનિટની વાર છે. Good morning mummy, good morning.
Good morning.
પપ્પા, ગુડ મોર્નિંગ. તો ગાઈસ, અમે છે ને સવાર સવારમાં બધા તૈયાર, કમસે કમ અમે 4 વાગ્યાના ઉઠ્યા છીએ અને અત્યારે બધા પાર પડી રહ્યા છીએ. અત્યારે નાહી ધોઈને બધા ફ્રેશ થઈ ગયા છે, કેમ કે ગાઈસ અમે બધા છે ને થોડાક બહાર જઈ રહ્યા છે. હવે બહાર પણ કઈ જઈ રહ્યા છીએ પણ કહી દો મમ્મી, આપણે કઈ જઈ રહ્યા છે? હે, આપણે કઈ જઈએ છીએ?
કઈ જઈએ છીએ? તમે ક્યાં જવાની તૈયારી કરી છે?
આપણે અંજુબેનને પૂછે, અંજુબેન આપણે ક્યાં જઈએ છીએ? અંજુબેન આ બાજુ જુઓ ને, ગોળ ગોળ નહીં ફરો. જઈ રહ્યા છે
હાલો.
તો ગાઈસ અમે જઈ રહ્યા છે, બધા હાલોલ જઈ રહ્યા છે. હાલોલ કેમ જઈ રહ્યા છે એ બી તમને કહી દે ગાઈસ. અમારે છે ને થોડીક શોપિંગ કરવાની છે, પણ શોપિંગ શેની કરવાની છે એ તો અમે તમને નથી કહી શકતા. પણ અમે હું, પપ્પા, મમ્મી ને અંજુ, અમે 4 જણ જઈ રહ્યા છે. દાદી અમારા ઘરે છે, બાકી ભાઈ તો બરોડા છે. તો અમે ખાલી મમ્મીને અમે 4 જણા જઈ રહ્યા છે. તો હવે ખબર નહીં સવારની કઈ બસ મળે, કોઈ નક્કી નથી. બાકી અમે તો મસ્ત નાહી ધોઈને બાકી 4 વાગ્યાના ઉઠી ગયા ને મમ્મી આપણે, હે ને 4 વાગ્યાના ઉઠીને પવરાઈ રહે ને અત્યારે પવરાઈ રહ્યા છીએ. પપ્પા છે ને મમ્મીને અને અંજુબેનને મૂકવા ગયા છે, પછી પાછા એ તળીથી આવ્યા છે, પછી મને અને અમે પપ્પાને અમે ત્રણ જશું. પછી પાછા જે ડ્રાઈવર છે ગાડી લઈને આવતા રહેશે, હે ને માં?
આવો.
બાકી ગાઈસ હવે હે ને દિવસ ઉગી ગયો ભાઈ, જો દિવસ તો ઉગી ગયો, જો સુખનો સૂરજ ઉગ્યો ભાઈ, જો હજુ ઉગ્યો નથી, હવે ઉગવા કરે છે.
હા.
બાકી ગાઈસ અમારા ગામનું કલ્ચર કેવું છે જો ભાઈ, એકદમ નેચરલ, હે ને ભાઈ? જો લીલું લીલું છમ છમ. આ છે ભાઈ આ તમારા ગોપુભાઈનું ગામ. ચલો ગાઈસ આવી ગયા છીએ. સો ગાઈસ પહોંચી ગયા અમે અમારા સ્ટેશન પર. તો હવે ગઈ બસ એક કે
ખબર નહીં, બે બસો હતી પણ બોર્ડ નથી જોયું.
અરે બોર્ડ નહીં હશે.
અરે બોર્ડ હું હશે?
તો ગાઈસ
લાઈટ તો પાક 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 થતું હતું.
બે બસો ગઈ છે, પણ હવે ખબર નહીં અમારી જે મેન બસ હતી એ જતી રહી કે નહીં. લગભગ તો નહીં ગયું, કેમ કે એનો ટાઈમ છે ને.
હલો, ખબર તમે બે નતા, અમે બોર્ડ ઓસી નહીં, અમારો શું મતલબ?
હા. યસ, અમે હતા બી નતા એટલે તમે બેહતા બી નહીં, એટલી વાર બસ ઊભી બી ના રહે ગાઈસ. તો ગાઈસ, અમે આવી ગયા છે અમારા સ્ટેશન, ભૂખી સ્ટેશન. જેવો ભાઈ, ભૂખી સ્ટેશન. પપ્પા તઈ બાઇક મૂકવા ગયા છે પેલા ઘરે, એટલે પાછા અમે વળતા આવશું ને ત્યારે બાઇક લઈ લેશું એમ. એટલા માટે પાછું ત્યાંથી પેલા આવે ને લઈ જાય ને પાછું બોલાવવાના ને, એટલે અમે એમ થયું કે બાઇક જ લઈને આવતા રહીએ એમ. ભાઈ, 7 વાગી ગયા છે ને હજી અમારી બસ નથી આવી એમ, હે ને મમ્મી? તો હવે કેમ કે ગાઈસ, બસો બહુ બધી આવી, પણ એમાં હે ને બધી લોકલ લોકલ હતી એમ, એટલે અમે હે ને એક્સપ્રેસ મળી જાય ને તો ડાયરેક્ટ તઈ ઉતરી જઈએ એમ, એટલા માટે.
બસ લેટ આ જાય એવું લાગે.
બાકી અમે માલવણ આવી ગયા છે. તો હવે તૈયારી છે આવવાની, અડધી કલાક વાર છે. બાકી પપ્પાએ ચિપ્સ ને એવું લઈ લીધું છે ખાવા માટે, હે ને?
ખાવા મળે.
ખાવા મળે. ચલો ભાઈ. તો ગાઈસ, અમારી રાની આવી રહી છે ભાઈ. જો ગાઈસ, લાગતો નહીં જગ્યા મળે એમ. સો ગાઈસ, જગ્યા મળી ગઈ બસમાં. ગઈ છે ભાઈ ગોધરા. હવે કમસે કમ અહીંયાથી અડધી કલાક લાગશે હાલોલ પહોંચતા. ના, હાલોલ પહોંચતા અહીંયાથી અડધી કલાક, કલાક, હજી કલાક લાગશે. ભાઈ હાલોલમાં ફાઇનલ ગાઈસ, હાલોલનું બસ સ્ટેન્ડ. મમ્મી, કેવું લાગ્યું હાલોલમાં બસમાં મુસાફરી?
બરાબર લાગ્યું.
કેવી ગાઈસ, થાકી ગવાય યાર બસમાં ને બસમાં. તો હવે અમારે જ્યાં પહોંચવાનું છે ત્યાં અમે પહોંચીએ, બરાબર. બાકી અહીંયા 12:30 થયા અને અમે આવી ગયા છે ભાઈ હાલોલમાં. અમે જ્યાં જગ્યા પર છે ને, આ ભાઈ અમારે માસીનું ઘર છે એમ. તો હવે અહીંયા જમણવાર કરીને પછી અમારે જે કામથી આવ્યા છે શોપિંગ માટે એ ત્યાં જઈએ, બરાબર. બાકી ગાઈસ, અમે સવારે હે ને અમે 4 વાગ્યાના ઉઠી ગયેલા, કેમ કે અમારે હે ને બસમાં આવવાનું હતું ને વાઘોડિયા બસમાં, પણ એ બસ અમે થોડા લેટ થઈ ગયા હે ને પપ્પા. બાકી હવે આમ બેઠા છીએ ને માસીએ જમવાનું બનાવી દીધું છે. હે.
જમવાનું કાઢી દીધું છે આપણે, મહેમાન રોકાયા ત્યાં.
તો ગાઈસ, અમારા માસીએ જમવાનું બનાવી દીધું છે, જે રસ બનાવ્યો, દાળ ભાત, પૂરી શાક, પછી શ્રીખંડ, હે ને. અને આ બી અમારા મિત્ર આવી ગયેલા. હેલો, ચાલો બેહું જમવા. ચાલો હેડો જમી લઈએ મમ્મી.
તું બેહી જા. તું પહેલા બે.
અલે તું પેલા બે, મમ્મી ને બે. તો ગાઈસ, ચલો ચલો, રેડી?
રેડી. બે વાગે પછી રેડી. બે હજારની રેડી.
તો ગાઈસ આવી રહ્યો.
ધીમે લાવો.
તો ગાઈસ, ચલો જો હેડો.
હા.
તો ગાઈસ, મમ્મીને તો ગયા અને અમારે પપ્પા બેઓને જવાની છે ભાઈ મનુભાઈની બાઇક પર. બાકી અત્યારના કેટલા વાગ્યા પપ્પા? 1:45, મતલબ 2 વાગવા કરે છે ભાઈ. અમે સવારે ભાઈ, અરે અરે, બે ફરારી બાઈક. તો ગાઈસ, ચલો હવે જઈએ છીએ આપણે હાલોલના માર્કેટમાં. શોપિંગ કમ્પ્લીટ થઈ ગઈ છે ભાઈ. એન્ડ જો ભાઈ.
ગમે તો લઈ
પેલા ભાઈ ફોટો આવે એમ તો.
वो तो आ जाएंगे. હેલો કહી દો, હેલો. હા, પારુ માસી કઈ ગઈ? પારુ માસી. તો ગાઈસ, ખરીદી કમ્પ્લીટ થઈ ગઈ છે ભાઈ, અને હવે વારી આવી ગઈ છે હિસાબ કરવાનો, હે ને મામી?
હા, બરાબર.
આ મારા મામી છે. હેલો.
હેલો, સદગુરુ સાહેબ.
બીજો વખત મળે.
બીજો વખત મળે ને?
બીજી વખત.
પહેલી વાર ગોકુલ બે મળી ગયેલા ને?
હા ગાઈસ, અમે પહેલી વાર મળી ગયેલા, સેકન્ડ ટાઈમ મળ્યા. 9 વાગી ગયા છે અને અમે બસમાં બેસી ગયા છે અમારા સંતરામપુર જવા માટે. બાકી અત્યારે આપણે છે ને ભાઈ ગોધરા પહોંચી ગયા છે. જો, ગોધરા બસ સ્ટેશન જો હે ને.
I don't understand why you're thinking of. You had me at low.